વાહનનું ટાયર ફરી ગયેલું હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું. હાલ માલવીયનગર પોલીસે પણ ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. મૃતક મહિલાનું નામ સવિતાબેન ભટ્ટી છે. સવિતાબેન રાત્રે દરમિયાન ઘર બહાર નીકળી ગયા હતા. પરિવાર શોધવા માટે નીકળ્યો હતો ત્યારે મૃતદેહ મળી આવ્યો હતો.
Rajkot ના મવડી બ્રિજ પાસેથી એક વૃદ્ધની ડેડ બોડી છે તે મળી આવી છે. મહત્વનું છે કે ગત રાતના રોજ વૃદ્ધા છે તે પરિવારથી વિખૂટા પડી એટલે ઘરેથી નીકળી ગયા હતા અને આજ સવારે જ્યારે પરિવાર તેમને ગોતવા નીકળ્યો ત્યારે તેમની ડેડ બોડી છે તે મવડી બ્રિજ પાસેથી મળી હતી. આપણી સાથે પરિવારના સભ્યો છે, તેમની સાથે વાત કરશું. જે ગુજરી ગયા, શું આપના સગા
મારા મામી થાય. હા, બનાવ એવું હતું કે રાત્રે બે વાગ્યે તકલીફ તો મગજની થોડીક થઈ ગઈ હતી, પણ રાત્રે ઘરે અમે બે વાગ્યા લગી જાગતા હતા.
શું આખું બનાવ,
બે વાગ્યા પછી ઘરેથી નીકળી ગયા ક્યારે અમને પણ ખ્યાલ નથી, અને રાત્રે ક્યારે અહીંયા આવી ગયા એ પણ ખ્યાલ નથી. એટલે હાલી બહુ હાલી શકે એવી પોઝિશન નહોતી. હવે રિક્ષામાં આવ્યા કે એમને આવી ગયા એકલા હાલીને એ પણ ખ્યાલ નથી. અને અમે રાત્રે સવારે ઉઠ્યા છ વાગે ત્યારે અમને ખબર પડી કે આ ઘરે નથી. તો અમે પાંચ સાત બાઇક લઈને બધી ગોતવાની કોશિશ કરી, પણ અમને ક્યારેય મળ્યા નહીં. પણ પછી એક સમાચાર આવ્યા કે અહીંયા ભાઈ એક એક્સિડન્ટ થઈ ગયેલું છે, તમે આવીને જોઈ જાઓ. તો અમે અહીંયા આવ્યા તો અમારા મામી હતા.
શું એક્સિડન્ટ લાગે, શું લાગે છે અત્યારે?
આ એક્સિડન્ટ સો ટકા.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો Rajkot ના મવડી પાસેથી જે કહી શકાય કે મવડી સર્કલ પાસેથી જે વૃદ્ધાની ડેડ બોડી મળી છે. સાઠ વર્ષીય વૃદ્ધા રાત્રે પરિવાર જે છે તે પરિવારથી વિખૂટા પડી ઘરેથી નીકળી ગયા હતા અને સવારે જ્યારે પરિવાર શોધવા નીકળતા તેમની ડેડ બોડી છે તે મળી રહી છે. પ્રાથમિક અનુમાન મુજબ કોઈ મોટા વાહનની નીચે છે તે આવી જવાથી કારણે તેમનું અકસ્માતને કારણે તેનું મૃત્યુ નીપજ્યું હોય તેવા પ્રાથમિક માહિતી છે તે હાલ સામે આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.
કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી Gujarat ની મુલાકાતે આવ્યા હતા. તેમણે પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું હતું કે નાણામંત્રીએ રજૂ કરેલ બજેટ